હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમને રીંગણાનો ઓળો બનાવતા શીખડાવીશ. એ માટે ઓળો બનાવવા માટે આ પ્રકારના જે માર્કેટમાં સ્પેશિયલ ઓળાના રીંગણા મળે છે તે લઈ લેવા. સૌપ્રથમ આપણે તેમાં આવી રીતે વચ્ચે કાપા પાડીશું. કાપા પડાઈ ગયા બાદ હવે આ વચ્ચેના ભાગમાં ફોલેલું લસણ મૂકીશું. આમ કરવાથી તમારું લસણ પણ રીંગણા સાથે શેકાઈ જશે. ત્યારબાદ આ રીંગણાને આપણે ઓઇલથી હળવા એવા ગ્રીસ કરી લેશું. ત્યારબાદ આ બંને રીંગણને આપણે ગેસ પર શેકી લેશું. રીંગણ શેકાઈ ગયા બાદ આવી રીતે તેને એક થાળીમાં લઈ ઉપર બીજી થાળી રાખીને થોડીવાર માટે એમનેમ રાખી દેશું.
ઓળાના વઘાર માટેની સામગ્રી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે રીંગણાને જોઈ લઈએ. આવી રીતે રીંગણને ઢાંકીને રાખવાથી આ બાષ્પના લીધે રીંગણ જો તમારા અંદરથી થોડા કાચા રહી ગયા હશે તો પરફેક્ટલી શેકાઈ જશે. હવે આગળના આ બે ડીટિયા કાપી અને તેની છાલ ઉતારી લેશું. તૈયારી કરીએ. અહીં મેં ઓળો વઘારવા માટે માટીનું વાસણ લીધું છે. સૌપ્રથમ ગેસ ઓન કરી તેમાં તમારી જરૂરિયાત મુજબનું તેલ એડ કરી થોડીવાર ગરમ થવા રાખીશું. તેલ આવી ગયા બાદ સૌપ્રથમ આપણે રાઈ, ત્યારબાદ જીરું, થોડા મેથીના દાણા અને થોડી હિંગ એડ કરીશું. સૌપ્રથમ ડુંગળીનો વઘાર કરીશું, જેમાં આપણે ડુંગળીનો સફેદ ભાગ જ એડ કરીશું. ડુંગળીને 5થી 7 મિનિટ માટે ધીમા તાપે શેકી લેશું.
શેકાઈ ગયા બાદ આપણે તેમાં ડુંગળી જેટલું જ મીઠું એડ કરીશું, એટલે કે થોડું ઓછું એડ કરવું, બાકીનું મીઠું આપણે પછી એડ કરીશું. તમે જોઈ શકો છો કે ડુંગળી શેકાઈને થોડી એવી ગોલ્ડન થઈ ગઈ છે. હવે આપણે તેમાં ટમેટું એડ કરીશું. ટમેટાને પણ 2 મિનિટ માટે સાંતળી લેશું. મસાલા એડ કરીશું. લાલ મરચું પાવડર તમે તમારી તીખાસ મુજબ એડ કરી શકો છો. ત્યારબાદ હળદર અને ફરી પાછું થોડું મીઠું એડ કરીશું. હવે તેમાં ડુંગળીનો લીલો ભાગ એડ કરીશું. ત્યારબાદ આપણે તેમાં રીંગણા એડ કરીશું.
બધું બરાબર મિક્સ કરી લઈશું.
હવે ત્યારબાદ લાસ્ટમાં થોડું મીઠું એડ કરી થોડીવાર માટે તેને ઢાંકીને આવી રીતે રાખી દઈશું. ત્યારબાદ આપણે તેમાં થોડો ધાણા જીરું પાવડર એડ કરીશું. થોડો ગરમ મસાલો પણ એડ કરીશું. હવે થોડીવાર માટે તેને કૂક કરવા રાખી દઈશું.
ઉપર થોડું પાણી પણ એડ કરવું. 5થી 7 મિનિટ માટે આવી રીતે રાખી દેવું. આપણો રીંગણાનો ઓળો તૈયાર થઈ ગયો છે. બધું બરાબર મિક્સ કરી તમે જોઈ શકો છો કે બધું એકદમ બરાબર મિક્સ થઈ ગયું છે. હવે લાસ્ટમાં તેને કોથમરીથી ગાર્નિશ કરીશું. તો તૈયાર છે આપણો ઢાબા સ્ટાઇલ ઓળો. જો તમને મારી રેસીપી સારી લાગી હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.